નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1361થી ઊંચા ઊંચા 1470, જીરું 4300થી ઊંચા ઊંચા 5430, એરંડા 1045થી ઊંચા ઊંચા 1094, મગફળી ઝીણી 1100થી ઊંચા ઊંચા 1280, મગફળી જાડી 1100થી ઊંચા ઊંચા 1311, તલ 2300થી 2650, મગ 1450થી ઊંચા ઊંચા 1850, ધાણા 1220થી ઊંચા ઊંચા 1582, ધાણી 1250થી ઊંચા ઊંચા 1725, રાયડો 960થી ઊંચા ઊંચા 1050, ચણા પીળા 1230થી ઊંચા ઊંચા 1340, ચણા સફેદ 1465થી ઊંચા ઊંચા 2250, અજમો 1500થી ઊંચા ઊંચા 3000, ડુંગળી 180થી ઊંચા ઊંચા 535, સૂકા મરચાં 1000થી ઊંચા ઊંચા 3000, સોયાબીન 875થી ઊંચા ઊંચા 934, વટાણા 730થી ઊંચા ઊંચા 1700, કાળા તલ 2950થી ઊંચા ઊંચા 3170, બાજરી 390થી ઊંચા ઊંચા 475, તુવેર 1880થી 2490.